દહેજ ઔદ્યોગિક વસાહત ફરી એકવાર આગ અને બ્લાસ્ટની ઘટનાઓથી ખળભળી ઉઠી છે. થોડા દિવસ અગાઉ થયેલા જીવલેણ બ્લાસ્ટની ઘટનાની યાદ તાજી કરાવતા આજે વહેલી સવારે દહેજની યુનિવર્સલ નામની એક કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને દોડધામનો માહોલ છવાઈ ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ, દહેજની યુનિવર્સલ કંપનીમાં બનેલી આ ઘટનામાં વહેલી સવારે એકાએક જોરદાર ધડાકો થયો હતો, જેના કારણે કંપની પરિસરમાં નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા મામલતદારની ટીમ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચવા રવાના થઈ હતી. બે દિવસ પહેલા દહેજમાં થયેલા ધડાકા બાદ આગની વધુ એક ઘટના સામે આવી છે. આ સિલસિલાબંધ ઘટનાઓ દહેજ ઔદ્યોગિક વસાહતમાં સલામતીના ધોરણો અને નિયમોના પાલન પર ગંભીર સવાલો ઊભા કરી રહી છે. સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા આગ લાગવાનું કારણ અને કોઈ જાનહાનિ થઈ છે કે કેમ તે અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે. જો કે આ ઘટનાઓએ ઔદ્યોગિક સલામતી માટે કડક અમલીકરણ અને દેખરેખની આવશ્યકતા પર ભાર મૂક્યો છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોની અટકા અકસ્માતોને અટકાવી શકાય. દહેજની ઔદ્યોગિક સુવિધાઓમાં કામ કરતા હજારો લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક અને અસરકારક પગલાં લેવા અનિવાર્ય છે. શું આ ઘટનાઓ ઔદ્યોગિક સુરક્ષા પ્રત્યે વધુ ગંભીરતાથી વિચારવા મજબૂર કરશે? રિપોર્ટર રવિ સૈયદ, દહેજ.